નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની સયાજી હોસ્પિટલમાં રાતોરાત એસી લાગ્યા, પંખા સાફ કરવા બેડ ખાલી કરાવી સ્ટાફે દર્દીને હાથમાં બાટલા પકડાવી દીધા. વડોદરા અને મધ્ય ગુજરાતની આગવી ઓળખ ધરાવતી સયાજી હોસ્પિટલમાં રોજબરોજ હજારો દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે ક્યાંક સુવિધાઓમાં ઉણપ ન રહે તે માટે આજે આરોગ્ય સચિવની મુલાકાત પૂર્વે હોસ્પિટલ તંત્ર હરકતમાં આવ્યું હતું. જ્યાં સફાઈ નહોતી ત્યાં સ્વચ્છતા એનસીઓટીમાં રાતોરાત એસી લગાવવામાં આવ્યા હતા. બીજી તરફ હોસ્પિટલમાં રંગરોગાન અને સાફ સફાઈ યુદ્ધના ધોરણે કરવામાં આવી હતી. પંખા સાફ કરવા માટે સ્ટાફે દર્દીઓને તેમના હાથમાં બાટલા પકડાવી દીધા હતા અને બીજા સ્થળે ખસેડ્યા હતા. રોજ હોસ્પિટલની બહાર ખાનગી એમ્બ્યુલન્સોની જમાવડો જોવા મળતી હોય છે, પરંતુ આરોગ્ય સચિવની મુલાકાતથી આજે ખાનગી એમ્બ્યુલન્સ ઓછી જોવા મળી હતી. હોસ્પિટલની મુલાકાત દરમિયાન આરોગ્ય સચિવે મીડિયા સમક્ષ બોલવાનો ઇનકાર કર્યો હતો અને આ રૂટીન મુલાકાત છે તેવું કહી વાત ન કરી હતી. મુલાકાત પૂર્વે જ સાફ સફાઈ કરી રહેલા કર્મચારીઓ દ્વારા દર્દીને એક સ્થળેથી બીજા સ્થળે ચાલુ સારવાર લઈ જતા દર્દીના હાથમાં બોટલ લઈને ફરતા નજરે પડ્યા હતા. આરોગ્ય સચિવ ધનંજય ત્રિવેદી મુલાકાતે પહોંચે તે પૂર્વે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી હતી. હાલમાં સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ એનસીઓટી, આઈસીયુ સહિત હોસ્પિટલમાં ચાલી રહેલા રિનોવેશન અંતર્ગત મુલાકાત હોવાનું પ્રાથમિક માહિતી જાણવા મળી છે. આ મુલાકાત પૂર્વે હોસ્પિટલમાં અગાઉથી મળનારી સુવિધાઓ કોઈ સચિવ મુલાકાત લે ત્યારે જ તંત્ર હરકતમાં આવે છે, કેટલું યોગ્ય છે? આ બાબત પરથી સ્પષ્ટ થાય છે કે જ્યાં સુધી કોઈ વિભાગીય અધિકારી આવીને મુલાકાત ન લે ત્યાં સુધી આવી જ સ્થિતિ રહેતી હશે, તે સૌથી મોટો સવાલ છે. આ દરમિયાન દર્દીઓમાં ગણગણાટ હતો કે આવી મુલાકાત દર મહિને થવી જોઈએ, જેથી સારવાર લઈ રહેલા દર્દીઓને યોગ્ય સુવિધાઓ મળી રહે.
આજે એસએચજી હોસ્પિટલની મુલાકાત લીધી છે અને અહીંયાનું જે વ્યવસ્થાપન છે, અહીંયાના હોસ્પિટલની ફેસિલિટીઝ છે, એ ખાલી અભ્યાસ માટે હું આવ્યો છું એને.
સાહેબ, ખાસ કરીને અત્યારે હોસ્પિટલમાં કયું અભ્યાસ કર્યો આપે, જોયું છે, કઈ
ને અત્યારે એના વિશે હું કોઈ કમેન્ટ કરવા નથી માંગતો એને. નહીં, અત્યારે હું કોઈ કમેન્ટ કરવા માંગતો નથી એને. Thank you.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.